ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં રોજ મોડી સાંજે વિવિધ વિસ્તારોમાં શહેરની ગણેશજીની આગમન યાત્રા નીકળતી રહી છે. ત્યારે વડોદરા શહેર ગુજરાતમાં પ્રથમ વખત વેસ્ટ પેપર અને ઝાડના ગુંદરમાંથી બનાવવામાં આવી પ્રતિમા શ્રી રાજસ્તંભ પરિવારના શ્રીજીની આગમન યાત્રા નીકળી. મુંબઈ બાદ વડોદરા શહેરમાં પણ ગણેશ ઉત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરમાં પણ વિવિધ મંડળો દ્વારા ગણેશ ઉત્સવને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં વિવિધ મંડળો દ્વારા આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેર રાજસ્તંભ પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ગુજરાતમાં પ્રથમ વખત ગણપતિજીની પ્રતિમાનું અનોખી રીતે બનાવવામાં આવી છે. આ પ્રતિમા વેસ્ટ પેપર અને ઝાડના ગુંદરમાંથી બનાવવામાં આવી છે. ત્યારે આજરોજ વડોદરા શહેર નવાપુરા વિસ્તારમાં આવેલા ગણપતિ મંદિર ખાતે ગણપતિ આગમન યાત્રા કાઢવામાં આવી હતી. આ આગમન યાત્રામાં ડ્રેસકોડ સાથે ગણેશ આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. વધુમાં મંડળના સભ્યોએ જણાવ્યું.
છેલ્લા 35 વર્ષથી શ્રી રાજસ્તંભ પરિવાર અને શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી પ્રતિવર્ષ અમે ગણેશ ઉત્સવનું આયોજન કરતા આવ્યા છે. આ વર્ષના જે ગણપતિ છે તેની એક ખાસ વિશેષતા છે. ગુજરાતમાં સૌ પ્રથમ વખત જે પેપર વેસ્ટ હોય તેનો ઉપયોગ કરીને અને જે નેચરલ ઝાડ ઉપર જે ગુંદર થતા હોય છે તેનું સંયોજન કરીને આખી મૂર્તિ બનાવવામાં આવેલી છે, જેટલે પર્યાવરણને પણ કંઈ નુકસાન ના થાય અને તેનું પ્રોપર એક તો આપણે વિસર્જિત કરવો હોય તો પણ કશી તકલીફ ના પડે. અને શ્રી રાજસ્તંભ પરિવારના જે પણ ગણપતિ જ્યારે પણ આગમન યાત્રા હોય છે ત્યારે હજારોની મેદનીમાં વડોદરા શહેરવાળા કાગ ડોળે રાહ જોતા હોય છે કે હમણાં શ્રી રાજસ્તંભ પરિવારના આગમન યાત્રા ચાલુ થશે. અને ભાવિક ભક્તો જે રીતે અમારે ત્યાં ગણપતિનું આજે 7 વાગે મુખ દર્શન પણ હજુ હમણાં જ અમે કરાયેલું છે, અને જે રીતે ભાવિક ભક્તો બધા આવીને અને તેમના જે ચહેરા પર ભગવાનને જોતા જે ભાવ જન્મે છે એ જ અમારી મોટામાં મોટી સિદ્ધિ છે.
આ વખતની થીમ શું હશે? દર વખતે અલગ અલગ થીમ હોય છે અને વડોદરાના વાસીઓ રાહ જોતા હોય છે કે રાજસ્તંભનું આ વખતે સૌ પ્રથમ વખત જોવા જઈએ, તો આ વખતની થીમ શું છે?
આ વખતે પણ જ્યારે ગણપતિને અમે સ્થાપના કરીશું 27 તારીખે, જ્યારે તેનો પ્રથમ દિવસ હશે ત્યારે ઘણા બધા સરપ્રાઇઝ આપને મળશે. જે થીમ છે, થીમ પણ એક સરપ્રાઇઝનો જ ભાગ છે. એટલે 27 તારીખ સુધી તમને સૌને નમ્ર વિનંતી કે ત્યાં સુધી રાહ જુઓ, પરંતુ તમે નિરાશ નહીં થાઓ. વડોદરાવાસી જે પણ એક વખત અહીંયા દર્શન માટે આવશે, અમે એટલું કહી શકીએ કે મંત્રમુગ્ધ થઈને પાછા જશે.
શું નામ આપણું?
જયેશ મકવાણા.